નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરું બજારની સ્થિતિ શું છે અને વિવિધ માર્કેટિંગ યાર્ડોના હરાજી ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી જીરુની બજાર છે તેમાં એકંદરે દિવસે ને દિવસે સુધારો થતો નજરે પડી રહ્યો છે અને મુખ્યત્વે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, મસાલાની સિઝનને કારણે જીરુમાં લોકલ લેવાલી છે તેમાં ધીમે ધીમે વધારો થતો નજરે પડી રહ્યો છે. તો લોકલ લેવાલી સાથે જે સારી ક્વોલિટીનું જીરું છે તેમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે મોટા ભાગનું જીરું છે તે નબળી ક્વોલિટીનું આવી રહ્યું છે, જેના પરિણામે બજારમાં ઉછાળા તરફી માહોલ જોવા મળી રહ્યો છે અને મુખ્યત્વે સારી ક્વોલિટીના જીરુના ભાવમાં જ ઉછાળો જોવા મળી રહ્યો છે. ત્યારે વિવિધ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની સ્થિતિ શું છે તે જોઈએ તો રાજકોટ યાર્ડમાં છત્રીસો ને એકાવનથી ચુમ્માલીસો રૂપિયા, જેતપુરમાં પાંત્રીસો એંસીથી એકતાલીસો એંસી રૂપિયા, બોટાદ યાર્ડમાં ચુમ્માલીસો ને પિસ્તાલીસ રૂપિયા ઊંચામાં બજાર ગઈ હતી. તો વાંકાનેરમાં સાડત્રીસોથી ચુમ્માલીસો ત્રેવીસ રૂપિયા, અમરેલીમાં છેતાલીસો રૂપિયા સુધી બજાર ગઈ હતી, અઠ્ઠાવીસો પચાસથી છેતાલીસો દસ, જસદણમાં સાડત્રીસો પચીસથી તેતાલીસો પચીસ રૂપિયા, કાલાવડ યાર્ડમાં પાંત્રીસોથી તેતાલીસો પંચ્યાસી રૂપિયા, જામજોધપુરમાં છત્રીસોથી તેતાલીસો એકત્રીસ રૂપિયા, જામનગર યાર્ડમાં અઠ્યાવીસોથી ચાર હજાર ત્રણસો નેવું રૂપિયા, મહુવા યાર્ડમાં બે હજાર દસથી તેતાલીસ રૂપિયા. જ્યારે વાત કરીએ જુનાગઢ યાર્ડની તો જુનાગઢ યાર્ડમાં પણ ચાર હજારથી લઈ અને ચુમ્માલીસો રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો સાવરકુંડલા યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર ચારસો એકાવન રૂપિયા, તળાજા યાર્ડમાં છત્રીસો ત્રીસથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, મોરબી યાર્ડમાં પાંત્રીસોથી ચુમ્માલીસો ત્રીસ રૂપિયા, જ્યારે રાજુલા યાર્ડમાં બે હજાર છસોથી ત્રણ હજાર બસો પચીસ રૂપિયા. જ્યારે ઉપલેટા યાર્ડની સ્થિતિ જોવા જઈએ તો સાડત્રીસોથી લઈ અને આડત્રીસો નેવું રૂપિયા. ધોરાજી યાર્ડમાં પણ બજાર ચાર હજારને ક્રોસ કરી હતી અને બે હજાર પાંચસોથી ચાર હજાર એકસો છ રૂપિયા. જ્યારે પોરબંદર યાર્ડની સ્થિતિ જોવા જઈએ તો ચોત્રીસો ને પચીસ રૂપિયાથી બેતાલીસો પચીસ રૂપિયા, ભાવનગર યાર્ડમાં સાડત્રીસોથી ચુમ્માલીસો એકાવન રૂપિયા, વિસાવદરમાં છત્રીસોથી ચાર હજાર રૂપિયા. જ્યારે ભેસાણ યાર્ડમાં પણ બજાર ચાર હજારને ક્રોસ થઈ હતી, ત્રણ હજારથી ચાર હજાર એકસો સાઠ રૂપિયા. જ્યારે દસાડા પાટડીમાં ચાર હજાર ચુમ્માલીસથી પિસ્તાલીસ રૂપિયા, ધ્રોલ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, જ્યારે ભચાઉ યાર્ડ ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા, જ્યારે હળવદ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા. તો હારીજ યાર્ડની બજાર જોઈએ તો ચાર હજારથી લઈ અને ચાર હજાર પાંચસો ને એકસઠ રૂપિયા, પાટણ યાર્ડની બજાર એકત્રીસો ને એકાવન રૂપિયાથી ચાર હજાર પાંચસો ને પચીસ રૂપિયા, જ્યારે ધાનેરા યાર્ડમાં છત્રીસો ને દસ રૂપિયાથી છેતાલીસો બાસઠ, મહેસાણામાં તેતાલીસો ત્રીસથી તેતાલીસો એકત્રીસ રૂપિયા, થરા યાર્ડમાં ત્રણ હજાર આઠસો પચાસથી છેતાલીસો એક રૂપિયા, દિયોદર યાર્ડમાં ચોત્રીસોથી લઈને ચુમ્માલીસો ને સાઠ રૂપિયા. તો ખાસ કરીને સિદ્ધપુર યાર્ડની સ્થિતિ જોવા જઈએ તો બે હજાર આઠસો ને પચાસ રૂપિયાથી ચાર હજાર સો રૂપિયા, બેચરાજી યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર અને બસો રૂપિયા, સમી યાર્ડમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા અને ઊંઝા યાર્ડમાં ત્રણ હજાર છસો એંસીથી સત્તાવનસો ને વીસ રૂપિયા સુધીની બજાર જોવા મળે.